ભેસાણ તાલુકામાં ભીમ આર્મી સેના પ્રમુખ ઉપપ્રમુખની થઈ વરણી. આજે ભેસાણ ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ ભીમ આર્મી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ધવલભાઈની હાજરીમાં જૂનાગઢ અનુસૂચિત જાતિ ભીમ આર્મી સેનાના પ્રમુખ તરીકે રાજુભાઈ સોલંકી તેમજ ઉપપ્રમુખ તરીકે રાવણભાઈ પરમારની વરણી કરવામાં આવી હતી. સાથે સાથે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓનું સ્નેહ મિલન પણ યોજવામાં આવ્યું, જેમાં ભેસાણ શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ અનુસૂચિત જાતિ સમાજના અગ્રણીઓ, આગેવાનો, શહેર તેમજ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનુસૂચિત જાતિ સમાજના અગ્રણીઓ, આગેવાનો, ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ભીમના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો ઉપસ્થિત મહાનુભાવો પોતાના વિચારો મહાનુભાવોએ રજૂ કર્યા હતા. આમ ભેસાણ ખાતે બહોળી બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિના સમાજના આગેવાનોનું સ્નેહમિલન અને જિલ્લા અનુસૂચિત જાતિ ભીમ આર્મી સેનાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ હતી.
એક ભેસાણ તાલુકાની અંદર, ભેસાણ મુકામની અંદર રાજુભાઈ સોલંકીનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતું અને આ પ્રસંગના દિવસે ભીમ આર્મી ગુજરાત રાષ્ટ્રીય અધ્યક્ષ ધવલભાઈ દ્વારા જૂનાગઢ જિલ્લાના ભીમ આર્મીના પ્રમુખ તરીકે રાજુભાઈ સોલંકીનું નિમણૂક કરવામાં આવી છે. અને આ બદલ જે ભેસાણ તાલુકાના તમામ યુવાનો, વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, બાળકો સૌ ભીમ આર્મીમાં જોડાણા છે. અને આજ રોજ રાજુભાઈ સોલંકી દ્વારા ભેસાણ ગામની, ભેસાણ તાલુકાના શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ આની વરણી પણ આજની તારીખમાં કરવામાં આવેલ છે. આ આયોજન ભેસાણ તાલુકા અને ભેસાણ તાલુકાના વતનીઓ દ્વારા કરવામાં આવેલ હતું અને આજે ભેસાણ તાલુકાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. અને આ પ્રમુખ દ્વારા અનુજાતિ સમાજને ક્યારે પણ કોઈ પણ જાતના બનાવ બને તો એની એક શક્તિમાં વધારો કરવા માટેનું એક આ પ્રમુખ પદ આપવામાં આવેલ છે. અને ત્યારબાદ સમગ્ર અનુજાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકી દ્વારા અનુજાતિ સમાજને સ્નેહ મિલનમાં સૌને જય ભીમના જાહેર સૂત્રોચ્ચાર કર્યા અને બાબા સાહેબની જે કાંઈ મિશનની વાત છે આગળ લાવવા માટે સમગ્ર ભેસાણ તાલુકો કંધેથી કંધો મિલાવી અને આવતા સમયમાં જૂનાગઢ જિલ્લાનો ભવ્ય પ્રોગ્રામ દેવાની આગળની તૈયારીમાં સૌ કામે લાગી ગયા છે.